નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ વિસ્તારમાં ગૌરક્ષકોએ ચુસ્ત કામગીરી હાથ ધરી હતી. ટોલનાકા નજીક અસાડી ગરનાળું તરફથી એક પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે ચાર ભેંસો ભરેલી હોવાની ગુપ્ત માહિતીના આધારે પીપલોદ ગૌરક્ષકોએ કાર્યવાહી કરી ગાડી રોકી હતી. ગાડીમાં ભરેલ ચાર ભેંસોને સુરક્ષિત રીતે કબજે લઈ ગાડી સહિત પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી હતી. આ કાર્યવાહી પછી પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પકડાયેલી ચાર ભેંસોને લીમખેડા પાંજરાપોળમાં રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી પ્રાણીઓની યોગ્ય સંભાળ અને રક્ષા થઈ શકે. ગૌરક્ષકોની આ કામગીરીથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને સ્થાનિક લોકો દ્વારા આ કામગીરીનું વખાણ કરવામાં આવી રહ્યું છે. ગૌ સંરક્ષણ અને ગેરકાયદેસર પ્રાણી વહન રોકવા માટે પીપલોદ ગૌરક્ષકોએ દાખવેલી તત્પરતા કાબિલે તારીફ છે. ગૌરક્ષકોની સતર્કતા પ્રાણીઓની સુરક્ષા માટે પ્રેરણાદાયી ઉદાહરણ છે.
નામ શું છે?
મારું નામ પટેલ સતીશભાઈ નન્નુભાઈ, ગૌરક્ષકમાં કામ કરું છું.
સતીશભાઈ, જે અત્યારે જે પિકઅપ ચાર ભેંસો પકડીને પીપલોદ પોલીસ સ્ટેશને સોંપવામાં આવી છે, એ તમે કઈ રીતના પકડી છે એ જણાવશો?
અમે આવતા હતા, અમને શંકાપટ લાગી એટલે અમે એને રોકીને ઊભી કરાવી. ઊભી કરાયા પછી એની પાસે પૂછ્યું કે પાસ પરમિટ, તો એની પાસે કોઈ પણ જાતના પુરાવા નહોતા, જેથી કરીને અમે પીપલોદ પોલીસમાં જાણ કરી. પીપલોદ પોલીસ આવી અને કાયદેસરની કાર્યવાહી કરી. એમાં ચાર ભેંસો હતી, એકની હાલત ગંભીર છે.
હવે આ ભેંસો ક્યાં મૂકવાના છે?
એ પાંજરાપોળ લઈ જાય છે. ગંભીર હાલતમાં હતી, કતલખાને લઈ જવાતી હતી એવું જાણવા મળ્યું છે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.